હા, પોણી ભરીને આઈ તે કંટાળી જઈ.
ખાવાનું કહેવાનું.
હા હા, હરી આ હારું થયું છે, પણ કોઈ લઈ ના જાય. મારે મુખવાસ કરવાનો છે આ ભેડીનો, પણ ખાસી બધી થઈ છે ભાઈ. આ ડોહાને એટલે કીધું તું ખાચવજો તમે. હા ડોહા, આ એક તો ઈ જપતું નહીં શીખા. ડોહાને તારા કોઈ ફરક ના કહેવાય. પછી
ડોશી,
હું આપું જોવો છો તે
કોઈ ના, હું તો ખાઉં છું.
એ હું એ જ જોઉં છું, તમને જ જોઉં છું. તમને ડોક્ટરે શરીર પાડવાનું કીધું છે, ખાવાનું નહીં કીધું.
લા લા લા, મને ઘરનું નહીં ભાવતું, લાયક બજારનું સારું ભાવે છે.
હું ઘરનું નહીં ભાવતું, ડોક્ટરે ના પાડી ખાવાની,
ડોક્ટર હો પાય ના, મને ખાવા દે.
નહીં ખાવાનું,
લાગો,
ખાવા નહીં ના પાડી તમને એકવાર.
પણ મને ઘરનું નહીં ભાવતું.
ના ભાવતું હોય તો કરું? કોઈ પડીકા ખાવાના હોય?
તું લઈ લીધું ને ભજ્જો ભજ્જો પૂરી પૂરી મને ઉતારી હાલ.
તમારે ભજીયા ખાવાના?
ભજ્જો ખાવા છે ને,
ખાવા હોય તો હું કહું કે આપણા ખેતરમાં પેલું મેથી વાઈ છે, તે તમે તોડતા હોય, હું ભજીયા બનાવું પછી.
પણ આ તો લાય,
ખાવા છે ભજીયા તે ખાવા નહીં ડોહા, તમે ડોક્ટરે ના પાડી છે.
પણ લાયક
પણ
આ સારું ભાવે છે, મસ્ત ભાવે છે.
પણ ડોહા, ડોક્ટરે ના પાડી છે નહીં ખાવાનું, ના પાડું છું તોય.
થોડું તો હાલ.
હું ઘેર જાઉં, તમે આવો.
હું કઉ છું, આપણા હેતામાં મેથી વાય છે તે જોવા જઈએ.
હા ડોહા, જવું છે? પણ આ ડેગડું માથા જ હું મેલીને આવું, તમે હેરતા તો હું આવું પાસે ને પાસે.
ઓહો અરે અરે ઉપર લે કે પણ હું વાંધો છે
હા, ના ઉપાડું, વજન વાળું કોઈ ઉપાડી જાય હેતરમાં? શી વાત કરો તમે? હેરતા તો હું આવું છું, હું જલ્દી મેલીને આવું, તમે જાઓ.
હાર મેલતા યાર જાતા ને. હા, મેથી બેથી જોવા દે. મૂળા તો હારા છે. હા હા હા, મેથી પણ આની જેની જેની છે, શાને મોટી થા હારીએ. હા, હું એક કામ કરું, ડોશી ખબર પડે ના બજારમાં ભજ્જો ખાઈ આવું. ભજ્જો ખાધા તો મારે ચાલશે જ નહીં. આ શાને મોટી થાય? આ મોટી થાય એટલે તો નીજ ભજ્જો મારા ઉતારી ઉતારીને ખાવા છે કાંઈ મીક. હજી તો વાર છે ને તો. અરે બજારમાં ઘણું ખાવાનું મળે છે, ખાઈ લેવાનું. બે ત્રણ દાડે તો મોટી થવા કાઢી મેથી.
હા ડોહા, હું કર્યું?
હા,
તોડી જ નહીં કા?
નહીં તોડી. હું કઉ છું, આ મેથીનો તો મારે પોતા ખાવા છે,
હા, તે ડોહા તોડાય એવી નહીં.
પણ તોડી લે કા જાણી જાણી હોય તો
તેમ કરું તાર પોતાયા ખાવા પોતાયા બનાવી આલું, બીજું તો ગોટા નહીં બનાવવાના.
કોટા નહીં વાનો ફર્સ્ટ ક્લાસ પોતા બનાવી મારે ખાવા છે.
હારું ડોહા, તાર હવે તોડવી પડશે. આવડી નેની નેની ના તોડવા મને એમ લાગે છે.
એ તો થોડી લઈ લે કે મોય નાખી દેવાની આમ કરીને.
પણ દોવા થવા દ્યો, હેડો. નહીં ખાવા ગોટન પોતાએ બે ઘેર હેડજો. મને ખબર હોત કે મેથી આવડી થઈ તો હું આવત જ ના.
કશું વાંધો નહીં તે.
તમારે હરેક વાતમાં હું ચટુકડા વેડા કરો છો, રવા દ્યો કે મેથી તો ઉગવા દ્યો હવે.
હાર તે મોટી થવા દે હે.
પીટે લેટવા નહીં જવું, તમને લઈને જ જવા છે હવે.
હાર જો હો.
હેડો,
હાર હેડ ને આવું હેડ લે.
તમારો વિશ્વાસ મને બિલકુલ નહીં પાછો. હું હરી થજો તમે.
હા લે.
તો હા, વાપરો મારી વાત.
હા હું જગે
હું જાઉં ખેતરમાં અને હવે કોઈ ખાતા ના પાછા આડું અવરું.
એ તો હા જા, એ તો હું કશું નહીં કહું હો.
હું કશું નહીં ખાઉં.
હાર જી આવ એ તર હો. હા જો.
અને હાચવજો પાછા, ડોક્ટરે તમને ના પાડીશ ખબર છે કે તમને ડાયાબિટીસ છે પાઈ.
હા મને ખબર નહીં કહું, તું હેતમ જી જા.
હું ખેતરમાં જઈએ મને ચિંતા વધી જાય તમારી તો.
હા મને ઊંઘવા દે હેડ, તું જાય હો. જી આવ હેતમ જી આવ હો.
અને ભલા થઈ જજો, પગે લાગુ છું તમને પાઉ.
નહીં કહું જેટલા પણ કીધું
કેવું પડે, તમે ચટુકડા છો એટલે.
તું જજે બખાડા કુટ્યા કન જા જો.
મરો તાર મોહણીયમ જાઓ.
હા ડોશીને તો સમજાય ખેતરમાં કાઢી છે, એ તો મોડા આપવાની છે કે પણ બજારમાં પેલા ભજ્જો ઉતરી છે, હું ખાઈ આવું છું, એના શું ખબર પડવાની છે? આ તો ધરે ધરે ભજ્જો એ ખાઉં, જલેબી એ ખાઉં, સોના મોના જ ખાઈ જવા છે. એને તો શું ખબર પડવાની છે? જવા જ દે, એ તો આવશે. ચાલતું હ ખાધા વગર તો વાળી ચાંદનું પૂછે રહેવાનું. મને ઘરનું તો ભાવતું નહીં, સારું સારું રીત ખાધેલું છે એટલે ખાવું જ પડે કે. ભજ્જો ઉઠાવો બરાબર આજ તો જવા દે બજારમાં. તો શિખર શું થાય છે? હા એવું દુખાય છે ને, કરી બેહવા દેજે. હાય હું તો રવાતું નહીં. એ ભગવાન,
અલે ભા, એ ભા, આ ગાભાબા કોક થયું.
અરે હું થયું લે ગાભાભાઈ, હું થયું લે ગાભાભાઈ, હું થયું?
શું થયું ગાભાબા?
ચક્કર આવશે.
ચક્કર આવશે.
ઓવા
લે જોયું ઘેર મેકતા આપ.
લેવા પકડ પકડ પકડ.
આ બસ પકડ કે જબ્બા હારું ચક્કર એમાં સડે છે, માથું માથું એવું થાય છે ને જબરજસ્ત.
એવું ખાઈ ગયા એવું
કોક બીપી બીપી ઘટી જઈ હવે પાછી.
ભલે ડાયાબિટી હોવાના હતી ખરા.
એવું છે?
ઓવા અરે
ભજ્જો ખાધો તો
તમે પણ એવું તળેલું ખવાય?
પણ એવું ખવાય બધું
પણ હું હારું ડોશીને ના પાડી, પણ આ તો હારું સારું લાગતું હતું એટલે ખાઈ ગયો,
કે સારું લાગતું પણ કે તું પાડું પડે કે એવું બધું?
પણ મારું હારું અઘવાન થઈ ગયું એવું થઈ ગયું છે.
હા તમે વધારે સાટા હતા એમાં ખાઈ ગયા લાગો છો.
કોઈ પાડતા તો શું જ નહીં.
લ્યો ઘેર મને મૂકવા આવજો.
હા મૂકવા તો આવીએ જ કે.
લ્યો હલો.
હાય કંટાળી જઈ. ના ના કંટાળી જઈ પણ આ ડોહા, એ ડોહા, આ પીટે ફાટી પડે છો ને આઈ જો ડોહે તે તો ઘરમાં નહીં દેખાતા છો જ્યાં તા. મન લાગે નક્કી બજારમાં નાઈ ગયા. ડોહાન મેં ના પાડી હતી કે મત જાઓ બજારમાં, મત જાઓ, તોય બીડીઓ ફૂંકવા નાઈ ગયા હે. પણ ખરેખર લેટવો છે એટલે પછી જાય જ તે કા.
કંટાળી મારે તો ઢોર ભૂખે માર્યા, પણ આ ડોહો છે ને ઘેર ના આવ્યો.
એવું માથું દુખાય છે ને.
આ ભજીયા ખાઈ જશે ભાઈ.
હા,
હા હા, આવું થયું.
ચક્કર આવશે.
એ ના
કોક ભજ્જો ભજ્જો ખાઈ ગયા છે.
આ પેલા આવતા પડ્યા ભોય, હું અમે પોચ કરતા પડ્યા ભોય.
સાદા લેતા આવજે, ગોદરું બોદરું હોય.
લાવો હો, ચિંતા મત કરો. તમારા માટે તો છે નહીં લાવું, તમારા માટે ગોદડું લાયે, સાદર લાયે, ઓશીકું લાયે.
તમે બેહો કે.
હું તમને ના પાડી હતી,
પણ એમને પેલા પેલા બાપી હું મેલ મેલ
અરે ભાઈ બેહો કે તમે
હું
કરો એમને.
વાયકર ચક્કર આવે છે.
પણ ડોક્ટરે ના પાડી છે. ઈવન ડાયાબિટીસ તો એવું કરવા ખાવા જતા રહ્યા છે.
પણ હાલ ચક્કર ને બક્કર ડોક્ટર બોક્ટર દવાખાને લઈ જવા નહીં.
તે ચક્કર આવે છે એમાં જ હું મટાડું છું. એકાદી જાય ના ખબર પડે ઈવન.
કોક આખું પગ તો દબાવવા રવાતું નહીં.
હવા દે છે, હવા દે, લેટવો થઈ ગયો આ ડોહો.
પણ અમે શું કહીએ બા,
સાટો તો સજ પણ ખાઈ
નહીં પેલી
તમારે સાટવું પડે.
ગયું કરવાનું
ચાટે બાકી નહીં મેં તો કાલ અમાર બાજુવાળાએ ઢેબરું ચાટમાં નાખ્યું તો ચાટમાં જઈને ખાઈ આયો તો ખાવાનું આવતું તું.
એવું બધું સાટો
હાય, રવાતું નહીં.
પણ હાવખર તો બા તમારા આમાં ના સાટા કરો છો.
આવા બંધ થાઓ તમે.
પણ મેલ મેલ કા કરો છો?
અરે
પણ
તમે મહેરબાની કરી ઘેર જતા રહો, હારું કર્યું
છોકરા
હા તે અમે જઈએ ત્યાં ઘેર હળો તાન.
તમે લાયા એ.
હળે ડમરી હેડા પર તો આપણો વખાલ આપણે મેલવા જવાના.
તું માથું ના. અલ્યા પાછા ઓકલે તું મહી નાખશે.
તમારે ડોહા મેં ના પાડી હતી મત જજો તે તોય સમજે. તમે એમ કહેજો મને, તમે જ્યાં ચમ તે ગોટા ખાવા કરવા જવું પડે.
બસ તું બંધ તો થા, મને રવાતું નહીં, ઘરનું ભાવતું નહીં મને. તું પાણી પર છે મારા ઓલે.
તમે ઊભા થાઓ, તમે ઊભા થજો. મારે પાણી કોઈ ભરવું નહીં, તમે ઊભા થાઓ, ઊભા થાઓ ડોહા, તમે ઊભા થાઓ. તમે
પણ તું રવા દે, મારા દુઃખ નહીં પડી જા.
તે દુઃખ નહીં પડી હોય તો ગોટા ખાવા ના જવાય.
તાર જીવ નહીં બળતો?
મને એનો બળા હું ભટકતી આમ પેલા કૂતરાની જેમ ચાટે ચાટે ભટકે જાઓ.
પણ દવા કરી જાય નથી મને.
હેડજો તમે ઘરમાં હેડો. હું કરવા દવાખાને લઈ જાઉં?
ચક્કર આવ નહીં રવાતું.
હું આવતા ચક્કર ભય હેડો, ભય હેડજો તમે, હેડો.
પૈસા પોણી તો પા પોણી પડતા જ કેટલા જવાનું.
પોણી પાવ, હેડો ઘરમાં, હેડો ઘરમાં. તમને કહું ઘરમાં હેડો. તમને એમનામ નહીં હવે રેઢા મેલવા પડે, મારે ઘરમાં પૂરી ના જવું પડે.
પણ તું આવડાવાળો તો હે, મને નહીં હેડાતું પૈસા.
હા હેડો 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 આકા જલ્દી.
પણ આ તું રવા દે કે માય નાખે મને હપ્પુ છો એ
મરી જાવ તો હારું. તમારી નોમની બંગડીઓ ફોડું હું તો તે ત્રાસી જાય તમારાથી તો.
તાના અમે નહીં ખાવ.
કંટાળી જો કે જો મરો તો જઈ.
મારી ભૂલ થઈ છે, સેવા તો કર.
ના પાડી તી, ના પાડી તી, ગોટા મત ખાવ, ગોટા મત ખાવ, તો ગોટા ખાઈને આયા.
પણ રવા દે કા કોક તો બીમાર પડે, કોક વાગ્યું છે.
પૈસા પડ્યા છે ડોહા, હું મોન મોન પૂરું કરું, તમને ખબર છે?
આય બે
આવા હવા જ મેલી દો હવે, ગયડા છે તમે. આટલી ઉંમરે હવા થાય છે બધા.
પણ તારો ગોગળો તો બંધ કર, મને રવાતું નહીં.
હું તો કંટાળી, તમે ઘરમાં જાઓ.
તારે હું
પછી ઘરમાં જાજે ને જઈને કોક ચાટી આવશે પાહા ઘીબી.
હું તો ડોશી શું કર્યું છે?
આ કોણ બાપુ બે હોલે
તે શ્યાના આવી આવી તાટી તાટી દેતો હાર કાંઈ કોણ સરશે?
આ દેતવા તને રાગ રાગ તો એકદમ પાકું થાય.
આ ફોન આવ્યો.
હેલો,
હા, હું કરો પછાજી?
કોઈ ના, હું છે ગાભાજી, શું કરો કયો?
કોઈ ના, બીમાર પડ્યો છું, બીમાર પડ્યો છું.
હા, તો તારું ખબર કરવા અમારે તો આપવું પડશે કે
હું કહું તમે આજ ના જ આવો ને.
એવું છે?
ઓહો, તમારી બૂન તો હોય જ, મારી લેતી જ નહીં ઉપરથી. મને તો બે ચાર ઢોયકાડો મેલ્યો, આમ ચક્કર આવે છે, મને ડીપી ઘટી જઈ છે.
હાર હરો, હું આવું છે હું.
અત્યારે ને અત્યારે આવો હો.
હાર હાર હરો આવું.
હા, બે જણા આવજો.
હાર ડોશી, ગાભાજીનો ફોન આવ્યો છે, બીમાર પડ્યા, ખબર કરવા જવું પડશે.
હા, તે ખબર લ્યા જવું પડે તો
તો પછી જવું તાણ આ રે પછી ખોણનું.
કોણ આઈ માપશું હળગઈ જઈએ દેતવા.
હાર તો દેતવાર કહી દે હારે, તો પછી પેલો બાજુવાળાને કહીએ છીએ કે તે ખોણ ઠારી દે ભેવો લે.
હા હા લ્યો.
હાર જા, પેલો શેકીમાન કહેતી હોય તું તે દોયલી ના હોય તો આવી ભેંસ દોયલી હોત ના મોરું થાય તો જા તું કઈ નાખ.
હા હા
હા
હાય, પશુજીને ફોન કર્યો પણ હજી કઈ આયા છે એમ ના? કેટલી વાર? કે અડધો કલાક તો થવા આવ્યો. આવશે હેડો. ફોન તો મેં કર્યો છે કે. એ રો,
હા, હું છે Gabhaji છે મો?
એ આવો આવો આવો, બે જણા.
હા
હા, હું છે કયો,
હા, આવો આવો.
હા
લ્યો.
શું થયું છે તે?
આ હારું
ભાભી આવ,
હા
ચક્કર ને એવું બધું આવે છે.
આયા ભાઈ,
હા.
આવ ગુના આયા.
આયા કા? હા,
અને શું થયું છે ઓન?
દેવતા મેં લયો છો.
બીમાર પડી ગયો તો કારણ કે
દવાખાન દવાખાન જ્યાં તા કે
કોઈ મને દવાખાને જ લઈ નહીં ચૂક્યો.
ચમ?
લો ભાઈ.
ના, પાણી પીવો પછી વાત કરું તમે.
હા, ફૂટી પડો ભાઈ ના અમુ વાત કરો, વાત કરો તમે.
આ બાજુ બેહો, આ બાજુ, આ બાજુ જગ્યા, આ બાજુ. કોઈ દવાખાને લઈ ગયું નહીં. કાલનો હું હેરાન થઉં છું, બોલો.
એટલે શું થાય છે આમ?
આ ડીપી ઘટી જઈ છે, પૂછીએ બોલો.
દવા લાયા તા?
દવા કાલની ખાધી જ નહીં ને પૂછીએ કોણ લઈ આલે મને?
એવું ચમ?
આ તો હું જોતો જો ત્યાં પૂછીએ કઈ હું નહીં જોતી.
તે બુન દવાખાન લઈ ગયો હોય તા.
તે ભાઈ ઓછા ગોટા ખાતા હોય તો
તારે
ચમ?
ગોટા કાલ ખાઈને આયા બજારમાં, એમને નતો પડ્યા તારા વગર આમ એમને વગર લાકડે મરે એવા નતો
હા,
આ જોજો,
પાછા.
ના મરોય તાણ.
હું ના મરાય હોય તો મારી જ કાઢવા મારે હવે જોતા જ નતો.
આવું ને આવું મારા ઘરમાં ચાલે છે. હપુ જો હપુ જોતું નહીં, બોલો.
પણ તમે જો ગોટા ખવાય ભાઈ?
ર ખવાતા
એમ ના, આ ખબર છે ઘરમાં પૈસા નહીં. મોન મોન
ભજ્જો લાવ્યો તો
પૈસા લઈ લઈ ગુંદ લાવી છું.
ભજીયો ખાવા, ભજીયો ખાવા છે. જો ભજીયો ખાવા છે આના
અમારે તો ગુંદ બોધે તો તે લેતી આવી છે કે તાને બીમાર પડ્યા છે તે ગુંદ.
ઓન ના હોય, કોઈ ના હોય ભાઈ, ઓન બુંદ બુંદ ના જોઈએ. ઓન ડાયાબિટીસ ની પ્રોબ્લેમ હોય, ડોક્ટરે ના પાડી ખાવાની ઓન.
લ્યો, તો તો પછી ગુંદય ના ખવાય, પાછો ગર્યો કર્યો છે.
પણ ખાધું ચાલ તો ખાધું, પણ થોડી સેવા તો મારી કરવી પડે કે.
કરું છું સેવા, બે ટાઈમ કરું છું.
આ તો
એવું છે લ્યો.
બે ટાઈમ જો લગી સર્વિસ ના માંગે તો લગી તો જપતા જ નહીં.
પેલા હું રોડમાં આવતો તો રોડમાં આવતો તો તે પેલા બે જણા મને મૂકવા આયા.
હારું એમ નેમ લઈ જવો તો લાકડા ભેગા.
તારા કરતી તો એ હારા, એ રે હારા.
હારો હાલ લેવાનો દવાખાનો જજો, બૂન મારવાના નહીં, આ બૂટ બૂટ નહીં મેલવાના, દવાખાને લઈ જજે ને.
એ આયા હોય તો મૂક્યા જ પાછળ.
મારે એમાં ટાઈમ થયો તે જીએ.
ભાઈ બેહો બેહો, હું રોધું રોટલા બોટલા કરું.
બે વખતે
ના અમે ખાઈને જ આવ્યો તો ખાઈને
આ બે બાજરી રોટલા કરું, થોડી દાળ કરું.
અમે
દાળ ને કરવી, બે શીરો બનાવ્યા બક,
તમને તો મેલો કે મેલો, મહેમાન આયા છે, હું પૈડ કરો, હું મારી વાત નહીં કરતી મારા ભાઈ જોડે.
શીરો ખાઈને જો હો.
શીરો મારે વાત વાપરો, શીરો ખા નહીં રહ્યો. અમે ખાઈ અને બેઠો હતો અને અને ખોણ મેલી તું સુલા તે એ બેઠો હતો ને તમારો ફોન આવ્યો
ભાભી તે તમે રો નહીં, રો કરો
ના પણ દેહો દેહો તો વાજ હોય
એવું છે એમ?
એટલે અમે જઈએ હેરો.
હા
અને આ ઊનું પાણી મેલીને બોલ નવરાવજો હોને.
આમ જીએ કે
નવડાવું છું હમણાં, તમે જો પછી નવડાવું છું.
હાલ લે હરો.
બે તો પોતા પોતા કરશે આ રે.
ના હવે ખાઈ આવજો તાર.
હા તાને આવજો, તાને દવા લઈ આવજો.
હાર આવજો તાનો
હારું તાર હો, આવજો ભાઈ તાર.
હા હારો.
હા
ઘર મજા તું મને ઊંઘવા દે.
ઘરમાં જવું પણ મારા ભાઈને ખબર નથી તો આયા છો અહીં અહીંયા એમ કેજો સમાચાર લેવા
એ બધું પણ રવા દે કે જતા એટલે પણ મારવાના જ હોય.
આયા છો અહીં. તમે ફોન કર્યો હે તારા કા એમ નહીં ફોન ચો કરવાનો આવતો તો મારા ભાઈને
પણ તું આવો માર માર કરી તાર મારો કરવાનું,
તેવું કા ઓછા ટુકડા થતા હોય તો આ ઘરમાં બિલાડી જેમ એ ઘી નથી રાખ્યું, પેલી બિલાડી ચાટે ને એમ ચાટી જાઓ.
પણ અમે નહીં ખાવ. આ તો વળી હપુનો ઘોઘરો કાઢ કાઢ કર તું તાર વસાન બે હું ઘરમાં જઉં તારે.